જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
મિત્ર, તમારા માટે ફરીથી એક નવો વિડીયો લઈ આવ્યો છું. સાવ વ્યાજબી ભાવમાં મોટું મકાન. જો આ પાણીનો દાર છે, આરએમસી લાઇન છે, મોટો ટાંકો છે અને બધી જગ્યાએ લાદી લગાવેલી, complete tenement, three bed, hall, kitchen, title clear, loan થઈ શકે. જો આ જનરલ બાથરૂમ છે, જેને કહેવાય ફળિયામાં સાર્વજનિક બાથરૂમ, જનરલ બાથરૂમ, બધી જગ્યાએ લાદી લગાવેલી અને મકાન મોટું ને ભાવ વ્યાજબી, સાવ અર્જન્ટ વેચવાનું છે, વહેલા તે પહેલાં કરવાનું છે. જે ભાઈને વિડીયો ગમે તે અમારા વોટ્સએપ નંબર પર વિડીયો અમને શેર કરી દે અને પોતાનું પૂરું નામ જણાવે અને આ મકાન અથવા કોઈપણ પ્રોપર્ટી જોવા માટે અમારી ઓફિસે રૂબરૂ આવવું પડશે, કારણ કે અમારા પાર્ટનરશીપના ધંધા છે એટલે અમે અધવચ્ચેથી કોઈને કોઈ પ્રોપર્ટી બતાવતા નથી. મહેરબાની કરી ફોન કરી સીધા ઓફિસે આવો, જેથી તમારા મનપસંદ, તમારા ભાવમાં સારી એવી પ્રોપર્ટી તમને મળી શકે. અને આ ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. થ્રી બેડ, હોલ, કિચન, 70-75 વારની જગ્યા છે, 13 ફૂટનું મોઢું છે, 50થી 51 ફૂટની ઊંડાઈ છે. જે આ કિચન છે, કિચનમાં બધે કમ્પ્લીટ ટાઇલ્સથી માંડીને આ જો આ માર્બલના ગોળા કરેલા છે, ફ્રીજ રાખવાની જગ્યા છે, ફર્નિચર કરેલું જોતા પૂરતું, કલર કામથી માંડીને બધું કમ્પ્લીટ છે. તમારે કોઈ ખર્ચ છે નહીં, ખાલી તમે ડાયરેક્ટ કપડાં લઈને રહેવા આવો તેવું જ મકાન. જો કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર જોતા પૂરતું આપેલું છે. બાકી ઝીણો મોટો તમારે ખર્ચ કરવો હોય તો તમે કરી શકો છો. જ્યાં હોલ છે મોટો, ફળિયું જોયું, ફળિયા પછી safety door, main door, hall અને આ તમે જુઓ છો કિચન. કિચનમાં ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, પાણીનો મોટો સ્ટોરેજ માટેનો ટાંકો છે. એટલે કોઈ વસ્તુ આમાં કોઈ સમસ્યા છે જ નહીં, ખાલી ડાયરેક્ટ રહેવા આવો તેવું મકાન. આ માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ ફર્નિચર કમ્પ્લીટ કરેલું છે માસ્ટર બેડરૂમમાં પણ. અને ત્યાં પણ જો આ બાથરૂમ આપેલું છે, કારણ કે ટોયલેટ બહાર આપ્યું છે એટલે રૂમમાં બાથરૂમ આપેલું છે. એટલે બંને સાઈડ, એક સાઈડ ટોયલેટ તો એક સાઈડ બાથરૂમ. જો કમ્પ્લીટ મોટો રૂમ છે, જગ્યા કોઈ નાની ન કહેવાય, મોટી જગ્યા કહેવાય. રાજકોટ સિટીની વચ્ચે આ બીજી ડેલી પડે, બીજો દરવાજો પડે, બીજી શેરી લાગે, ત્યાં બોર છે, ત્યાં તમે કનેક્શન જોવો છો. આ બોરમાં મોટર ઉતારેલી, કમ્પ્લીટ પાણી ચાલુ.
બરાબર. આ બીજી શેરીમાં બે રોડનું મકાન છે વ્યાજબી ભાવમાં અને ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. અંદરથી સીડી, સીડીમાં પણ લાદીથી માંડીને બધું માર્બલ કમ્પ્લીટ કરેલું, રિનોવેટ કરેલું. બાંધકામ જૂનું છે પણ રિનોવેટ કરેલું. અત્યારે તમારે હાલમાં કોઈ ખર્ચ છે નહીં, ડાયરેક્ટ કપડાં લઈને રહેવા આવો તેવું મકાન, તે પણ સાવ વ્યાજબી ભાવમાં. વહેલાથી પહેલાં કરવાનું છે. અને અહીંયા એટેચ બાથરૂમ જે આપેલા છે બંને રૂમના, આ જનરલ એટેચ બાથરૂમ આપેલા છે. તેમાં પણ લાદીથી માંડી નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. ત્યાંથી આપણે આગળ આવીએ એટલે ઉપર જ્યાં સીડી જાય છે ત્યાં ઉપર સીડી રૂમ છે અને બંને સાઈડ અગાસી આપેલી છે, એટલે ત્યાં કોઈ પણ તમે ગમે ત્યારે ભવિષ્યમાં બંને સાઈડ એક એક રૂમ બનાવી શકો. જો આ રૂમ છે, બીજો રૂમ તમે જોઉં છું, આ બીજો રૂમ છે. અને અહીંથી બહાર નીકળી એટલે આ ટેરેસ આવે. અને સોસાયટી પણ સારી, લોકો પણ સારા, વ્યવસ્થિત માણસો અને વ્યવસ્થિત માણસને જ આ ટેનામેન્ટ આપવાનું છે. અને આવા ભાવમાં સાહેબ રાજકોટ સિટીમાં તળિયું નથી મળતું. અત્યારે હાલમાં તમને કમ્પ્લીટ મકાન મળે છે, તો ભૂલતા નહીં, વહેલા તે પહેલાં કરવાનું છે. અને ગમે ત્યારે આ ટેનામેન્ટની તમારે માહિતી જોતી હોય તો અમારી ઓફિસે રૂબરૂ આવવું પડશે. કોઈએ ફોનમાં માહિતી માગવી નહીં, એ તમને અમારી નમ્ર વિનંતી છે, કારણ કે અમારા પાર્ટનરશીપના ધંધા છે, અમે કોઈને પૂરી માહિતી આપતા નથી. આ ત્રીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર બધે કરેલું છે, જોતા પૂરતું કલરકામથી માંડીને બધું કમ્પ્લીટ છે. ઝીણો મોટો ખર્ચ તમારે કરવો હોય તો કરી શકો, બાકી અત્યારે હાલમાં રહેવા લાયક છે. 12-15 વર્ષ જૂનું છે અને આ 70-75 વાર જેવી આશરે જગ્યા કહું છું, બાકી જે ફાઇલમાં નીકળે તે બરાબર. અને ટાઇટલ ક્લિયર છે. અને આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર 40 લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. અને આ ટેનામેન્ટ આવેલું છે 150 ફૂટ રીંગ રોડ, નાણાવટી ચોકથી નજીક, રાજકોટ. 150 ફૂટ રીંગ રોડ, નાણાવટી ચોકથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. આ ટેનામેન્ટની 3 બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે. 70 વારથી ઉપર કાંઈક જગ્યા છે, 13નું મોઢું છે, 50-51ની ઊંડાઈ છે. અને આ ટેનામેન્ટની કિંમત 40 લાખ રૂપિયા રાખેલી છે, તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે છે. વધારે માહિતી માટે તો તમને ખબર જ છે, અમારા વોટ્સએપ નંબર છે 6357670370 Rajkot. અમારા મોબાઈલ નંબર પણ તે જ છે, 6357670370 Rajkot. અને કોઈ પણ માણાને અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી, કોઈએ જાજી પૂછપરછ કરવી નહીં. આભાર, ધન્યવાદ, જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.